himmatnagar શહેરની ખાસ વાત કરીએ, himmatnagar શહેરમાંથી પસાર થતા અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે પર મસ મોટા ખાડા પડ્યા છે. સર્વિસ રોડ સરખો ન બનવાના કારણે himmatnagar શહેરના સહકારી જીન નજીક સ્થાનિક અને વેપારીઓ દ્વારા હાઈવે બ્લોક કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. વિરોધ પ્રદર્શન કરતા પોલીસ 5થી વધુ લોકોની અટકાયત કરી ચૂકી છે. સાબરકાંઠા જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવેનું 4 લેનમાંથી 6 લેન ઉપરાંતની જે ખાસ કામગીરી છે તે ઘણા લાંબા વર્ષોથી ચાલી રહી છે. જોકે કેટલાક ભાગોનો રસ્તો હાલ તૈયાર થઈ ચૂક્યો છે તો કેટલાક હજી પણ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે અને તેના કારણે વાહન ચાલકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. હાઈવે પર ઠેર ઠેર ખાડા પડી ગયા છે. himmatnagar શહેરના મોતીપુરા અને સહકારી જીન ચોકડી પાસે 2 પુલનું કામ છેલ્લા 5 વર્ષ કરતા પણ વધારે સમયથી ચાલી રહ્યું છે, પરંતુ હજુ સુધી પણ તે કામ પૂર્ણ નથી થયું. સર્વિસ રોડ બિસ્માર બનનારને લઈને હાલ વાહન ચાલકો ખૂબ જ તેમજ રાહદારીઓ પણ વારંવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અનેક રજૂઆત છતાં પણ સમારકામ ન થવાના કારણે વેપારીઓ દ્વારા સહકારી જીન નજીક હાઈવે બ્લોક કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
અહીંયા મોતીપુરા જે સરકારી જીન કહેવાતું હોય, જે ઉદયપુરથી ahmedabad અને ahmedabadથી ઉદયપુર ઘણી પબ્લિક આવતી હોય. બીજું એ કે અહીંયા અમારે રાજસ્થાનના દર્દીઓ himmatnagarમાં સારવાર માટે આવતા હોય, કેન્સરની સારવાર હોય, એટેક હોય, એમાં રસ્તામાં એક એક કલાક સુધી દર્દીઓ ફસાઈ રહે છે. બીજું એ કે અહીંયા બાજુમાં ઘણી બધી હોસ્પિટલો હોય. પછી અહીંયા પહેલાં લગભગ 4-5 દાડા પહેલાં એક પોલીસ કર્મચારી પણ ટ્રકની નીચે આવી ગયો હતો. એટલે મારી વિનંતી છે સરકારને, અને બીજી સરકારને વિનંતી કે સાહેબ, મેડિકલ કોલેજ આવેલી છે, વિદ્યાર્થીઓ ભણવા આવતા હોય, પોલિટેકનિક કોલેજ આવેલી હોય, આપના મિનિસ્ટર આ રોડ ઉપર નીકળતા હોય તો નાકોમની ગુજરાતની ઇજ્જતની પત્તર કેમ ફડાવો છો? થોડીક ઇજ્જત રાખો, ઇજ્જત રાખો થોડીક. મોદી સાહેબ આવે તો રોડ બની જાય, ધારાસભ્ય આવે તો રોડ બની જાય, એમપી આવે તો રોડ બની જાય, પણ પબ્લિક માટે કોઈ રોડ નથી. તો તાત્કાલિક ધોરણે નિકાલ નહીં આવે તો અમુક ટૂંક સમયની અંદર અહીંયા ખાટલા લઈને અહીંયા ઊંઘવાના દાડા અમારે આવશે.
અરે ધારાસભ્ય કોઈને પડી નહીં.
પ્રકારે આજે આ રોડ બ્લોક કરવામાં આવે, શું કારણ?
મૂળ કારણ એ છે કે આ બ્રિજની અંદર બિન બાદલ વરસાદનો આ એક તળાવ મોટો સમુદ્ર જેવું ભરાઈ ગયું છે, જેમાં કેટલાય લોકો આવતા જતા પડે છે. નાની દીકરીઓ, બાળકીઓ સ્કૂલે જતા આવતા પડે. હમણાં બે એક જણા તો મરતા રહી ગયા ગાડીના ટાયર નીચે પડીને. દરેકના મોબાઈલો 8થી 10 મોબાઈલો પાણીમાં પડેલા છે. હોસ્પિટલો આ સમસ્યા છેલ્લા 8 વર્ષથી ચાલે છે. દર ચોમાસામાં જ્યાં પાણીનો નિકાલ કરવાનો, નિકાલ નહીં કરવાનો એ જગ્યાએ બીજે બધે માટીને મટીરિયલ નાખી નાખી, કપચીને ગ્રીટો નાખી નાખીને ટેકરા બનાવે છે, એટલે ઝીલ મોટી બનતી જાય છે, તો પાણીનો નિકાલ નથી થતો. અને હોસ્પિટલો આજુબાજુમાં આખો રોડ ઉપર એકલી હોસ્પિટલો આવેલી છે અને આ સરકારી તંત્રની છે અને nationalhighway ઓથોરિટીની જવાબદારી છે. આજે એ જ પોતે પોતાની જવાબદારી નિભાવતા નથી અને આજે વારંવાર મુશ્કેલીઓ. આજે લોકોની જો આ દશા જો, ઢીચણ સમાણા પાણી છે, એટલા ખાડા છે, ટુ વ્હીલરવાળા નીકળી નથી શકતા.
રજૂઆત કરવામાં આવી હતી?
કેટલી વાર ધારાસભ્યશ્રી, સાંસદ સભ્યશ્રી, દરેક જગ્યાએ રજૂઆતો થયેલી છે.
આજે કયા પ્રકારનો વિરોધ કરવામાં આવ્યો?
આ ફક્ત આ પાણીનો નિકાલ કરી રસ્તાનો નિકાલ કરે, પબ્લિક હેરાન ના થાય, કેમ કે લોકો પડે છે. અત્યાર સુધી 2 થી 3 જણા હમણાં હમણાં મરી ગયા ગાડી નીચે આવીને.